નમસ્કાર, નમસ્તે, નમસ્કાર વાલા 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean coaching ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે gyan sadhana scholarship પરીક્ષા 2024માં વિભાગ એનો મેટ પોર્શન. એમાં પણ જોઈશું આપણે આજે શ્રેણીનો ત્રીજો મુદ્દો સરસ મજાનો, એટલે કે અંગ્રેજી મૂળાક્ષરોની શ્રેણી, એટલે કે અંગ્રેજી મૂળાક્ષરોની શ્રેણીના આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન જોવાનું છે. આ અગાઉ આપણે બે મુદ્દા ભણી ચૂક્યા છીએ શ્રેણી વિશેના જ, કે અલગ અલગ હતા, બરાબર છે? જેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, સાથે સાથે માહિતીની લિંક પણ છે અને હા, બીજા સેટના પોર્શનની પણ લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. એટલે કે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું છે? આ વિડીયો તો જોવો, સાથે સાથે નવી ઇન્ફોર્મેશન મેળવવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સ પણ જોવું જરૂરી છે. અને આ વિડીયો તમને ફક્ત આ જ્ઞાન સાધના માટે નહીં, NMMS ની એક્ઝામ કે કેટની એક્ઝામ માટે પણ ખૂબ જ ઉપયોગી થશે. સાહેબ, કેટ એટલે શું? તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટે પણ આ ખૂબ જ ઉપયોગી થાય તેવી બાબત છે. ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આની અંદર પછી સાહેબ એમ થાય કે બીજું શું? બીજું કાંઈ નહીં, લાઈક કરવાનો, વિડીયોને શેર કરવાનો, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી દેવાનું. બાકી તમારી જે કઈ જરૂરિયાત હોય, કંઈક મજા આવી હોય અથવા તો કંઈક ના ગમ્યું હોય, એ બધું કરી દેવાનું કોમેન્ટની અંદર. ક્લિયર છે? કોમેન્ટ બોક્સ તમારા માટે ઓપન છે. ચાલો, તો હવે આપણે સમય ન બગાડીએ, સીધું શરૂઆત કરીએ છીએ સવાલ નંબર 1. ચાલો, આપણે અત્યારે નંબર કે સંખ્યા કે એવું કાંઈ યાદ રાખવાનું નથી, એકદમ સીધું સિમ્પલ ફોર્મેટ હોય અંગ્રેજી મૂળાક્ષરોની શ્રેણી. ઘણી વખત આપણે ઘણા લોકો નંબર યાદ રખાવે, આમ રખાવે, તેમ રખાવે, એ બધું જરૂર પડે, પણ બહુ હેવું હોય તો. બાકી તમારામાં હેવી સવાલ આવશે તો આપણે તમને સોલ્વ કરવાના છીએ. પરંતુ અત્યારે આપણે સરસ મજાના સિમ્પલ ક્વેશ્ચન સોલ્વ કરીએ, ત્યારબાદ આ નાનેથી લઈને મોટે સુધી સિમ્પલ ટુ હેવી સવાલ તરફ જવાના છીએ. ત્યારે હું તમને કહીશ કે કઈ સંખ્યા કઈ રીતે યાદ રાખવી જોઈએ, નંબર કેમ યાદ રાખી શકાય, એ બધી જ બાબતો તમને શીખવાડવાની છે. પરંતુ અત્યારે આપણે ફોકસ કરીએ સવાલ નંબર 1 પર. એથી આગળ વધો એટલે બી, બી પછી અહીંયા વચ્ચે આવે સી, પછી ડી, ડી પછી આવશે ઈ, એફ, તો અહીંયા જી. જો અહીંયા જોઈ શકો, અહીંયા એક પણ સંખ્યા નથી, એક પણ આલ્ફાબેટ નથી. ત્યારબાદ અહીંયા એક આલ્ફાબેટ આવ્યો, ત્યારબાદ ડી પછી અહીંયા બે આલ્ફાબેટ આવ્યા, ત્યારબાદ જી પછી કેટલા આલ્ફાબેટ હોવા જોઈએ? ત્રણ આલ્ફાબેટનો ગેપ હોવો જોઈએ, એટલે કે જી એચ આઈ જે, ત્રણ આલ્ફાબેટનો ગેપ થઈ ગયો. તો ત્યારબાદ આવશે કે. આપણો જવાબ થઈ ગયો કે. પહેલા એક પણ આલ્ફાબેટનો ગેપ નહીં, ત્યારબાદ એકનો, ત્યારબાદ બે નો, ત્યારબાદ ત્રણ નો, ત્રણ આલ્ફાબેટના ગેપ બાદ આવે ચોથો આપણો આલ્ફાબેટ આવશે કે. Clear? Option A is our right answer. ચલો ત્યારબાદ જોઈએ સવાલ નંબર 2, Z A Y B X C.
મેં તમને જ્યારે સંખ્યા શ્રેણી શીખવડી ને ત્યારે કીધું હતું કે અલ્ટરનેટ હોય. આમાં પણ એવું છે, જો ઝેડ તો વાય, વાય તો એક્સ, તો ઘટ્યું ઘટ્યું એવું ન થયું. તો તમને આગળ ખબર પડે કે સાહેબ આ ઊંધી એબીસીડી ચાલે. એના પછી જો આ સીધી એબીસીડી એ બી સી, એ પ્રમાણે જોવા જાવ તો ઝેડ વાય એક્સ, તો એક્સ ની પહેલા શું આવે? ઊંધી એબીસીડી ની અંદર ડબલ્યુ આવશે. શું આવશે? કેપિટલ ડબલ્યુ આવશે. ક્લિયર થાય છે? ચાલો, તો ઓપ્શન સી આપણો જવાબ થઈ જશે, કેપિટલ ડબલ્યુ. તો આ રીતે શ્રેણી સોલ્વ થાય સરસ મજાની રીતે. જોઈએ સવાલ નંબર 3, ખૂબ જ મસ્ત છે. જો એ બી, વચ્ચે અહીંયા સી ખવાઈ ગયો, ડી ઈ એફ, પછી જી ખવાઈ ગયો, H I J K L ખવાઈ જશે, તો વધશે શું? M N O P Q R ખવાશે, ત્યારબાદ આવશે S T U V W X. એવું ક્યાં આપ્યું છે? M N O P Q. M N O P Q એવો એક ઓપ્શન છે, ઓપ્શન સી. તો તમારો જવાબ ક્લિયર થાય. G A C G L R ખવાય, બાકી એક એક ના ગેપ પછી પાછા વધારે થઈ. જો અહીંયા બે સંખ્યા, અહીંયા ત્રણ આલ્ફાબેટ, અહીંયા ચાર આલ્ફાબેટ, અહીંયા પાંચ આવવા જોઈએ, અહીંયા છ છે. ક્લિયર? ચલો ત્યારબાદ જોઈએ સવાલ નંબર 4. શું કહે છે? A Z C X F U. સીધી વાત છે, જો તમારે એને ગમે ત્યારે આવા ડબલ ડબલ અંક વાળા આપે ને ત્યારે એક એક અંકનું જો, સોરી, એક એક આલ્ફાબેટ નું જોવાનું, બરાબર છે? ચાલો એ તો પછી સી, સી પછી એફ, એટલે શું થયું અહીંયા? એ પછી બી નો ગેપ સી, સી પછી ડી ઈ નો ગેપ, પછી એફ, એફ પછી કોનો ગેપ આવે? જી એચ આઈ નો ગેપ, ત્યારબાદ આવશે જે. શું આવશે ત્યારબાદ? જે આવશે. ક્લિયર થાય છે? જે એ જે વાળું કે આપ્યું, પેલા જે આપ્યું, ઓપ્શન સી લો જવાબ છે. આઈ નો આવે, નહીં આવે. જો અહીંયા 1 2 અને 3 વાળો ગેપ. ઓકે, જે હજી તમારે આગળ જવું છે તો તમે અહીંથી ઊંધી શ્રેણી પ્રમાણે જશો, ઝેડ એક્સ યુ ના ગેપ પછી અહીંયા શું આવશે? ક્યુ આવશે. સોરી, શું આવશે? ક્યુ આવશે. બરાબર છે? ચાલો, એ પછી બહુ આગળ સોલ્વ ના કરવાનું હોય, અડધો જવાબ મળી જાય એટલે તરત આપણું કામ થઈ જાય છે. બરાબર છે? આખે આખો દાખલો સોલ્વ કરો. તમારી પાસે એવું માંગ્યું છે લખાણમાં કે કેટલા કેટલાનો ગેપ આવે છે, કેમ આવે છે, તમારે એમસીક્યુ નું ટીકડું મારવાનું છે. એટલે કે શું કરવાનું? ગોળ રાઉન્ડ કરીને આવવાનું છે. આપણે અડધી શ્રેણી સોલ્વ થઈ જાય, આપણો જવાબ મળી જાય તો ટીક મારી દેવાનું છે, જરાય મૂંઝાવાનું નથી. ચાલો, જે ત્યારબાદ નેક્સ્ટ, એટલે કે ઓપ્શન સી આપણો જવાબ. ત્યારબાદ આવશે જ્ઞાન સાધનાની આપણે આ પુસ્તક છે, વિન હેલ્પ એજ્યુકેશન દ્વારા તૈયાર કરેલું છે. પુસ્તકની વિશેષતા ઘણી બધી, જેમ કે રાજ્ય બોર્ડના પરિરૂપ મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ, જીએસએસસી પરીક્ષાના દરેક વિભાગની ઊંડાણપૂર્વકની સમજૂતી અને થિયરી, બાળક સ્વપ્રયત્ને તમે તમારી જાતે તૈયારી કરી શકો તેવા સરળ શૈલીમાં રજૂઆત છે ભાઈ.
તમે વિડીયો જોવો છો તો વિડીયોની અંદર જેવી સરળ શૈલીમાં રજૂઆત છે તેવી જ રીતે ત્યાં પણ છે, બરાબર છે. સાથે સાથે જીએસએસસી પરીક્ષાની પાયામાંથી તૈયારીના ભાગરૂપે 30 ટેસ્ટ પીડીએફ વોટ્સઅપ દ્વારા ઉપલબ્ધ થશે. સાથે સાથે રિઝનિંગના એમસીક્યુની એપની અંદર ગત વર્ષના પરીક્ષા આધારે તૈયાર કરેલ બૌદ્ધિક યોગ્યતા કસોટી અને શૈક્ષણિક યોગ્યતા કસોટીના પ્રશ્નો પર સવિશેષ ભાર. આવું તમામ વસ્તુનું સોલ્યુશન કોમ્બિનેશન આ જીએસએસસી પુસ્તકની અંદર છે. કિંમત માત્ર 380, એમાંય ડિસ્કાઉન્ટ આપ્યું 100 રૂપિયાનું અને પુસ્તક મળશે તમને 280 રૂપિયાનું. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ કેવો છે? એકદમ ફ્રી છે. અને લિંક ક્યાં આપેલી છે? આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, આપ ત્યાંથી તે વિડીયો જોઈ શકો છો. સોરી, આ ત્યાંથી આપણે આ પુસ્તક ખરીદી કરી શકો છો. એટલા માટે જ કીધું ને સ્ટાર્ટિંગમાં, description box is also important. Okay, ચાલો તો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર 5. શું કહે છે શ્રેણી? ABC BCD CD. આ તો એવું થયું, જો એ તો આ બીસી, તો બીસી ની અંદર પાછળ ડી એડ કરી દીધો, તો બીસીડી, તો સીડી ની અંદર પાછળ ઈ એડ કરી દીધો, સીડીઈ તો ડીઈ ની અંદર શું એડ કરી દેવાનું? એફ એડ કરી દેવાનું. એટલે શું બનશે? ડીઈ એફ બની જશે. શું બનશે? Option A D E F. Clear? તો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ, એટલે ઓપ્શન એ જવાબ થઈ ગયો. સવાલ નંબર 6 ખૂબ જ ઇમ્પોર્ટન્ટ મજાનો સવાલ છે, જોજો ધ્યાનથી રે કે શું છે કે J F M A M J J શ્રેણી જોઈને મગજ ચકરાવે ચડી જાય તેવું છે, પરંતુ મગજ ચકરાવે ચડાવવાનું નથી. આપણને અંગ્રેજી મહિનાઓના નામ આવડે છે. તો અંગ્રેજી મહિનાઓના નામ શું હોય? January, February, March, April, May, June, July. July પછીનો મહિનો ઓગસ્ટ, ઓગસ્ટનો કેપિટલ એ. તો આપણો જવાબ થઈ ગયો ઓપ્શન ડી કેપિટલ એ. આટલું ઈઝી છે. શ્રેણી જોઈને આપણે ગભરાઈ ગયા હતા, ગભરાવાનું જરાય થતું નથી. અંગ્રેજી મહિનાઓના નામ યાદ કરી લેવાના છે, બરાબર બાળ મિત્રો? કરી લેશો ને વિદ્યાર્થી મિત્રો? ખાસ યાદ રાખજો. January, February, March, April, May, June, July ને ઓગસ્ટ નો કેપિટલ એ. આ રીતે આ શ્રેણી પૂર્ણ થશે. ચાલો જોઈએ ત્યારબાદ સવાલ નંબર 7. શું આપ્યું? A A C D D F G G I. સાહેબ આ શું કરવું? કાંઈ ન, જો A B C D E F G H, એક એક અંક ખવાય છે વચ્ચે વચ્ચે, જોજો. એ બી તો એ બી બરાબર, સી પછી ડી, ડી ઈ, જો ડી ઈ એફ આવવું જોઈએ, જી એચ આઈ આવવું જોઈએ, તો આઈ પછી શું આવે? જે આવે. શું આવે? આઈ પછી જે આવશે, કારણ કે જો એ એ લખ્યું પછી સી, ડી ડી લખ્યું પછી એફ, જી જી લખ્યું પછી આઈ જે જે આવશે. એટલે આપણે તો એક જ અંક લખવાનો છે, તો આપણો ઓપ્શન સી જવાબ થઈ જાય જે. ક્લિયર? ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર 8. A E I M Q. અહીંયા જોઈએ એ પછી ઈ છે ડાયરેક્ટ, એટલે વચ્ચે કયા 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 આલ્ફાબેટ ગયા? B C D. ત્યારબાદ અહીંયા ઈ પછી આઈ, તો બી સી ડી પછી ઈ, તો એફ G H alphabet ગયા. ઓકે, આઈ પછી કયા આવશે? પછી આવશે જે કે એલ, એલ પછી એમ આવી ગયો, પછી એન ઓ પી, પછી ક્યુ પછી શું આવશે? એન ઓ પી ક્યુ પછી આર એસ ટી જશે. તો હવે કયો આલ્ફાબેટ આવે? યુ આવશે. કયો આવશે? યુ. ત્રણ ત્રણ ના ગેપ છે, દેખાય? કેટલાના ગેપ છે? ત્રણ ત્રણ ના ગેપ છે. ઓકે, તો કયો જવાબ આવશે? ઓપ્શન બી you જવાબ થઈ જશે. નેક્સ્ટ સવાલ નંબર 9, C E H J M O. તો કેમ સોલ્વ કરવું? તો સી પછી આવશે ડી, ઈ પછી આવશે ઈ એફ એટલે જી, એચ પછી આવશે આઈ, જે પછી આવશે કે એલ, એમ પછી આવશે એન. સોરી, એ તમને શું દેખાણું વિદ્યાર્થી મિત્રો? 1 2 1 2 1 2 નો ગેપ આવે. હવે તો ઓ પછી 2 નો ગેપ એટલે એમ એન ઓ, પછી પી ક્યુ, પી ક્યુ ના ગેપ પછી આવશે કેપિટલ આર. તો જવાબ થઈ ગયો option C capital R. Clear થાય છે? ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર 10. સરસ મજાનો સવાલ છે. જો A L W B M X C N, તો આની અંદર સાહેબ જોવો તો શું લાગે કે આમાં તો અલ્ટરનેટ અલ્ટરનેટ છે ભાઈ. જો ત્રણ ત્રણ નો ગેપ છો, A B C L M N, તો ડબલ્યુ એક્સ વાય. આટલું સિમ્પલ. બહુ અટપટું અટપટું લાગે ને એટલે ગેપ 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 જોવાના. જેમ ગેપ વધારે જોશો, જેમ શ્રેણી છૂટી પડવાની ટ્રાય કરશો, એમ સોલ્વ થઈ જશે જલ્દી. એ વાય આપ્યું છે? હા સાહેબ, ઓપ્શન સી ની અંદર વાય આપેલો છે, તો ઓપ્શન સી આપણો સાચો સાચો જવાબ છે. ક્લિયર? ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. તો તમારી માટે જ્ઞાન સાધના સ્કોલરશીપ પ્રખરતા કસોટીનો ફ્રી બેચ છે, જેની અંદર છે live plus recorded lecture, quiz છે, ગયા વર્ષનું paper solution, model paper solution, પુસ્તક કયું વાંચવું જોઈએ, ક્યાંથી લેવું જોઈએ, કેવી રીતે લેવું જોઈએ એની ચર્ચાઓ છે. સાથે સાથે મેટના આપણા 7 પોર્શન છે, એમાંનો આજે ચાલ્યો કયો ટોપિક? શ્રેણીની અંદરનો ચાલ્યો છે, અંગ્રેજી મૂળાક્ષરોની શ્રેણી વાળો ટોપિક ચાલેલો છે આપણો મેટની અંદરનો ટોપિક નંબર 3, શ્રેણીમાં તે, બરાબર. ચાલો આવા બીજા ટોપિક છે, આ સાથે સાથના પેટા ટોપિક સાથે આપણે ચર્ચાઓ કરવાની છે. એ સિવાય આવશે સેટ. સેટની અંદર આપણા બધા ટોપિક છે, ગણિત છે, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી. આ બધાના વિડીયોની લિંક આપને આપેલી છે, જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, બરાબર છે. તમારે ક્યાંય ટેન્શન નથી લેવાનું, જરાય જ મૂંઝાવાનું નથી. અમારી સાથે જોડાયેલા રહો, મતલબ તમારી જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાની તૈયારી થઈ રહી છે, બરાબર છે. ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. તો વિદ્યાર્થી મિત્રો, thank you for this watching video. પરંતુ તમે અહીંયા શું જોયું? શ્રેણીનો ત્રીજો મુદ્દો અંગ્રેજી મૂળાક્ષરોની શ્રેણી જોઈ છે, તો એ અહીંયા આપણે પૂરી થાય છે. ફરી મળીશું નેક્સ્ટ ટોપિક નંબર 4 સાથે, નવા સરસ મજાના શ્રેણીના જ બીજા ટોપિક સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપણને કઈ તકલીફ હોય તો કોમેન્ટ સેક્શનની અંદર જાણ કરજો. હું રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.